અરસપરસ તમે રાજકીય અને સામાજિક આ બે સિક્કાની બે બાજુ છે, તમે ક્યારેય અલગ નથી કરી શકવાના. તમારે આ સ્વીકારીને ચાલવું પડશે. તમારો દબદબો, ઝાઝા ધારાસભ્યો એ આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલા હતા. હવેના સમયમાં તમે અન્ય સમાજને સાથે નહીં રાખો તો આ સંખ્યા બળ પણ નહીં રહે આજની તારીખમાં છે એ. તમારે તમારી બાપુ તરીકેની ભૂમિકા ચાલુ રાખવી હોય તો અન્ય સમાજને સાથે રાખવો પડશે, એના સાથે સારો વ્યવહાર કરવો પડશે. તમારે પ્રૂવ કરવું પડશે કે તમે લીડર થવાને લાયક છો અને તમે મદદરૂપ થવાની તૈયારી દેખાડી છે. ત્યારે અન્ય સમાજ તમારી સાથે રહે તો જ તમારું રાજકીય અસ્તિત્વ ટકી રહેશે, નકર રાજકીય અસ્તિત્વ માનસિક રીતે ભૂલી જવાની તૈયારી રાખજો. આજે સોશિયલ મીડિયાનો જમાનો છે. ધર્મબંધુજી મહારાજ સરસ કહી ગયા આપણને કે હવે જે મુખ્ય શસ્ત્ર છે ને એ આપણો મોબાઈલ છે, આ સોશિયલ મીડિયા છે. એનો તમે સદુપયોગ કરો ને તો તમારે ક્યાંય તમે પહોંચો નક્કી નહીં, પણ જો એનો દુરુપયોગ છે ને એ તમારી હાથ પેઢીને પૂરી કરી નાખશે. આ હું રેડ લાઇટ દેખાડું છું મોબાઈલની કે તમે એનો દુરુપયોગ અથવા તો ક્યાંક ભટકાઈ ગયા તો આ તમારા કુટુંબનો પાયમાલ કરી નાખશે. આજના સમયમાં આનો સદુપયોગ ખૂબ જરૂરી છે, એના વગર ચાલે એવું નથી. એવું નહીં બને કે તમે મોબાઈલથી છોકરાઓને, બાળકોને, બાળકીને તમે આઘા રાખી શકશો. એના થકી જ છે. કીધું ને, સાયબર હોય યુદ્ધ પણ હવે મોબાઈલના થવાના છે. તો શસ્ત્ર કયું થયું? આ ખૂબ ચિંતન ને મનનની વાત છે. ઘણી બધી વાત કરી શકાય એવી છે, પરંતુ આ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને મને અહીં કણે જે બોલાવ્યો અને મારું સન્માન કર્યું અને મને બોલવાની તક આપી એ બદલ સમગ્ર જામનગર લાલપુર ક્ષત્રિય સમાજનો આભાર માની મારું વક્તવ્ય પૂરું કરું છું. જય માતાજી, જય ભારત. જય માતાજી, જય ભારત.